રોટરી ક્લબના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી તથા અલગ અલગ ક્ષેત્રમાંથી આવેલા શ્રોતાઓનો, જે બહુ ઉત્સુક છે મને સાંભળવામાં, તેમને, કારણ કે મેં ટોપિક જ એવો રાખ્યો છે કે તમામ ક્ષેત્રના લોકોને આ જરૂર છે. અત્યારે કોઈ ઉદ્યોગ છે, કોઈ બિઝનેસમેન છે, કોઈ સ્ટુડન્ટ છે, કોઈ કર્મચારી છે. કેમ કે આ ટોપિક જ એવો છે કે સાંભળીને જ ભલે તમે 1000 રૂપિયા આપ્યા છે તમારી ટિકિટના, ખાલી એક કલાક માટે તમે 1000 રૂપિયા આપ્યા છે, પણ હું તમને ખાતરી આપું છું કે 1000 તમને 1 લાખનું વેલ્યુ મળશે આજે. અને આપણો ટોપિક છે પૈસાનું મહત્વ. હવે પૈસા જ્યારે નામ સંભળાય છે ત્યારે આપણને એવું લાગે પૈસા, ઓ કંઈક તો શીખવા મળશે, એને બરબાદ કરવા એ બી શીખીશું, કમાવા એ બી શીખીશું, સાચવવા એ બી શીખીશું. 100% તમે જે આશા અને અપેક્ષાઓ સાથે આવ્યા છો અહીંયા, હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે એ પરિપૂર્ણ થશે. સૌપ્રથમ તો હું તો આ લોકોનો તમામનો આભારી છું, આનંદ વ્યક્ત કરું છું મારી જાતને કે હું એ લોકો મને અહીંયા બોલાવ્યો અને મને તમારા વચ્ચે બોલવાનો આ અવસર મળ્યો. શરૂઆત હું તમને કરીશ કે પૈસાનું મહત્વ. ઘણીવાર પૈસાની જ્યારે વાત આવે, રૂપિયાની જ્યારે વાત આવે, ત્યારે આપણા મનમાં અલગ અલગ વિચારો આવે છે કે ભાઈ પૈસા તો હાથનો મેલ છે, પૈસા આવવાથી માણસ બદલાઈ જાય છે, પૈસા તો એવી વસ્તુ છે કે સારા માણસને બી ખરાબ બનાવી દે છે. ઘણીવાર આપણે કોઈ ધનવાન માણસને જોઈએ છીએ તો એ લોકો કોઈક ડોગ સાથે વોકિંગ કરતા હોય તો આપણને એવું લાગે છે કે જો પૈસા છે એટલે હવે તો માણસો છોડીને કૂતરા ઉપર કોઈ દયાહીન બની ગયા છે. પણ એટલા પૂરતું જ આપણે એમના મોઢા ઉપર નહીં કહી શકતા, એ પૈસાની તાકાત છે. પૈસાદાર માણસ ગમે તે કરે, તમે એને કહી નહીં શકતા, એ પૈસાની તાકાત છે. અલગ અલગ વ્યવસાયમાંથી આવેલા તમારા લોકોનું સ્વાગત કરું છું. હું વધારે નહીં, 10 જ મિનિટ રહીશ તમારો. અને પ્રશ્ન શું છે કે વોટ, પૈસો એ શું છે? આપણે બધાને ખબર છે કે એક ભગવાન કુબેર અને મા લક્ષ્મીને છોડીને તમામને પૈસાની જરૂર પડે છે. કેમ કે પૈસા છે તો જીવન છે. હું તો એમ કહીશ કે એક સામાજિક જીવન જીવવું હોય તો પૈસા એ ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બધું ભૂલી જાઓ. ઘણા બધા લોકો કહેતા છે આ છે, તે છે, હેલ્થ છે, આ છે, પૈસા છે તો બધું છે. હું એમ કહીશ, તમે એકવાર ભૂલી જાઓ હેલ્થને, પણ જો તમારી જોડે પૈસા હશે તો તમારું એક ગોળ મટોળ શરીર થઈ ગયેલું હશે, જો તમે વ્યવસ્થિત રૂલ્સ પ્રમાણે અપનાવશો, પૈસા આપીને સારી જગ્યાએ ટ્રીટમેન્ટ કરીને એ બધું કરાવશો, ફરી પાછું તમારું એ જીવન બની જશે, તમે ફરીથી એ વસ્તુ બનાવી શકશો. પણ એકવાર જો પૈસા ગયા અને ગોળ મટોળ શરીર થયું, that is never, બીજી વાર એ વસ્તુ થઈ નહીં શકે. તમે જતા રહેવા તમારું તમારી જોડે પૈસા હશે તો બધું. હું એવું માનું છું, તમે જે માનતા હોય, પણ હું મારી 10 મિનિટની મિનિટના સમયમાં હું તમને એ પણ બતાવીશ કે ના, હું જે માનું છું એ બરોબર છે. That is. તો ઘણી વાર શું છે કે પૈસા આવે છે આપણી જોડે. દરેક વ્યક્તિ કેટલું કમાય છે એ મહત્વનું નથી, મહિનાની છેલ્લી તારીખે તમારી જોડે કેટલા પૈસા બચત છે that is important, એ મહત્વનું છે. ભાઈ, ઘણી વાર જોયું છે 1 લાખ રૂપિયા કમાતો માણસ 31મી તારીખે એની જોડે માત્ર 5,000 રૂપિયા હોય છે, અને જ્યારે 25થી 30 હજાર કમાતો માણસ એની શેડ્યુલ એ પ્રમાણે હોય છે પૈસા સાચવવાનું કે એની જોડે 10,000 રૂપિયા હોય છે. એટલે તમે કેટલા પૈસા કમાવો છો that is not important, પણ કેવી રીતે અને કેવી રીતે બચત કરો છો, એ પૈસાનું મેનેજમેન્ટ કેવી રીતે કરો છો એના ઉપર એ મહત્વનું છે. પૈસા તો એક ચંચળ વસ્તુ છે, એને સાચવવી બહુ અઘરી છે, એટલે એનું મેનેજમેન્ટ કરવું બી જરૂરી છે. પૈસાથી આપણને શું મળે? પૈસાથી આપણને શું મળે કે ભાઈ પૈસાદાર માણસ હોય, આપણી જોડે પૈસા છે તો આપણને પહેલાં તો માન મોભો મળે, આપણા હોય દુશ્મનો વધી જાય, આપણી સામે કોઈ નહીં બોલી શકે. પૈસાનો પાવર છે આ. તમે જોતા છો અત્યારે અનિલ અંબાણી કેવું છે કે ભાઈ એ તો એનો છોકરો પરણાયો, એણે આટલું કર્યું, આટલું, ફરી પાછો એના ભાવ વધારી દીધા, બધું કહીએ. તમે કદાચ અનિલ અંબાણીનો છોકરો અહીંયા આવીને ઊભો રહે, શું કહેશો, કેમ છો ભાઈ, એટલું જ કહેશો ને આપણે. પૈસા છે, money is power, vitamin M છે એની જોડે, એટલે આ પૈસાની મહત્વ છે. ઘરમાં, માનમાં, સમાજમાં, પરિવારમાં બધી જગ્યાએ આપણને પૈસાના કારણે બહુ પ્રતિષ્ઠા મળે છે, માન મળે છે, સન્માન મળે છે. તો પછી પૈસા કેમ આપણી જોડે ટકતા નથી? પૈસાથી કેમ આપણે એને આપણી જોડે વધારે સમય રાખી શકતા નથી અથવા તો કેમ કમાઈ નથી શકતા? તો એક તો છે ખાસ આપણા સમાજમાં દરેક ક્ષેત્રથી અહીંયા આવેલા વ્યક્તિઓ છે. આપણા સમાજમાં, આપણા દેશમાં, આપણે કોઈ બી જગ્યાએ જોઈએ, વધારાના ખર્ચા આપણે બહુ જતા કરી દઈએ છીએ, ખોટા ખર્ચાઓ. એવી ટેવો જે દેખાદેખીથી છે કે ભાઈ શું છે બર્થડે, ના બર્થડે છે એટલે પબ્લિકને બધાને બોલાવવી જ પડે, હોટલમાં તો જવું જ પડે ખાવા, પછી ભલે ને આપણો પગાર 20,000 જ રહ્યો. આ જે મેન્ટાલિટી બદલવાની જરૂર છે. તો મિત્રો, દેખાદેખી બાજુવાળાએ શું લાવ્યું એ આપણે લાવવું જ જોઈએ. કેમ હવે તો 5 વર્ષ થયા નોકરીના, તો ફોર વ્હીલ તો આપણી જોડે હોવી જ જોઈએ. ભાઈ એનું સ્ટેટસ જોઈએ એના અને આપણું જુઓ, એ ડિફરન્સ ચેક કરો, પછી વિચારો કે ના શું. એટલે પૈસા આપણી જોડે કેમ રહેતા નથી એનું એક પણ આ કારણ છે કે જે દેખાદેખીથી આપણે એકબીજાને પ્રેરિત કરીએ છીએ. પૈસાનું મેનેજમેન્ટ નથી. પગાર છે મારો 30,000 રૂપિયા, તો એ 1 તારીખથી 30 તારીખ વચ્ચે શું શું મારા ખર્ચાઓ છે લખી રાખો નોટમાં. તમે જુઓ કે મારા બાળકને અભ્યાસ માટે આટલું છે, આ આટલું છે, આ આટલું છે. દરેક વસ્તુ નોટ કરો કે કયા પૈસા મારે ક્યાં મહિનામાં ક્યાં ક્યાં ખર્ચવાના છે. પછી તમને યાદ આવશે, એક ડાયરી બનાવશો તો ખબર પડશે કે ઓહો આટલું તો ખર્ચા હું નકામા કરું છું, જેની કોઈ જરૂર જ નથી. ગણતરી રાખો હંમેશા, પૈસા બાબતમાં હંમેશા ગણતરી રાખવાની છે. ખોટા ખર્ચાઓ જે થોડી ઘણી વ્યસનની વાત કરો છો એનું ડાયવર્ટ કરીને એક સારી સ્ત્રોતમાં તમે એનો ઉપયોગ કરી શકો છો. દાખલા તરીકે તમે 2 સિગરેટ પીવો, 3 સિગરેટ પીવો છો દિવસમાં 30 રૂપિયા, અને તમાકુ કદાચ માવો ખાતા હશો 20 રૂપિયાનો, એનાથી બી વધારે હશે લોકો ઘણા બેઠેલા. આ તો ખાલી સામાન્ય વાત કરું છું. 50 રૂપિયા થયા, મહિને 1500 રૂપિયા થાય છે.
સાહેબ, તમે જો કદાચ વર્ષની વાત કરશો ને તો એ 18,000 રૂપિયા થાય છે. 18,000નો મેડિક્લેમ સારામાં સારો અત્યારે ઉપલબ્ધ છે આખા પરિવાર માટે. એક તો મેડિક્લેમ આપણને સ્વાસ્થ્ય સામે, આપણા કોઈ એક્સિડન્ટ સામે આપણને રક્ષણ આપે છે અને આપણા પૈસાની બી બચત થાય છે. તો તમે એમ લાગે છે કે 50 રૂપિયામાં શું ફરક પડશે દિવસમાં, એ તો ચાલ્યા કરે, પણ તમે જ્યારે લાંબુ ગણતરી કરો છો ત્યારે ખબર પડે છે કે 50 રૂપિયાની મહત્વ શું છે. જો એના કદાચ હું મેનેજમેન્ટ કરી અને વ્યવસ્થિત સાચવીશ તો આ વસ્તુ મને શું લાભ અપાવશે, એ વસ્તુ મહત્વની છે. અને બીજું, જો પૈસા હશે તો શું છે, જિંદગીની મજા તમે લઈ શકશો. નાના નાના જે સપનાઓ છે, આપણે નાના નાના જે આપણી મજા છે એ ભૂલી જાઓ. દર રવિવારે મિત્રો સાથે અહીંયા, દર મહિને કાં તો 15 દિવસે દમણ જાઓ છો, એ બધું ભૂલી જાઓ. તો તમે 6 મહિને એકવાર થાઈલેન્ડ જઈ શકશો. જો એ દમણની વાત તમે દર મહિને કે પછી દર અઠવાડિયે કરો છો, એ ભૂલી, એ બચત નહીં કરી, તો તમારા મનમાં થોડો ખોટો વિચાર આવશે અને પૈસાની બચત થશે તો તમે એક દિવસ 6 મહિનામાં એકવાર થાઈલેન્ડ જઈ શકશો. તો એ થાઈલેન્ડ માટે તમારે દમણ ભૂલવું પડશે. આ વસ્તુ છે મેનેજમેન્ટ. કદાચ કોઈ વ્યક્તિને મજાક લાગતી હશે કે ભાઈ આ કેવી કેવી વાતો કરે છે, પણ ના, પૈસાનું વાત છે એટલે હું આ વાત કરીશ. અને આમાંથી બેઠેલા ઘણા બધા લોકો આ વાત સાથે સહમત હશે, ભલે મારે હાથ નહીં મિલાવે, પણ આના બધે સહમત હશે જ. પૈસાનો પ્રભાવ છે ઘણા લોકો ઉપર. જે આપણી જોડે પૈસા હોય તો આપણે ઘણા લોકો પર પ્રભાવ પાડી શકીએ છીએ. આપણો સમાજ હોય, પરિવાર હોય કે ભાઈ ના, કોણ છે? ભરતભાઈ, હા, તો પૈસાવાળા માણસ છે. પૈસા ક્યાંથી આવે છે એ વ્યક્તિ કોઈ જોતું નથી, કેવી રીતે આવે એ બી જોતું નથી, પણ જ્યારે આપણી જોડે પૈસા હોય છે ત્યારે આપણી વેલ્યુ એ લોકોને સમજાય છે. મેનેજ કરવાની વાત કરી તમને. અમુક અમુક પર્સન્ટેજ તમે જુઓ કે ભાઈ મારે 30,000 રૂપિયા છે, 100%, 5% આપું, 10, અમુક ફિક્સ રાખો કે ભાઈ મારે બચત 20% તો એવી છે જ કે જે દર મહિને હું બચત કરીશ મારા ઇન્કમની, મ્યુચ્યુઅલ ફંડમાં છે કે પછી કોઈ ઇન્સ્યોરન્સમાં છે, એ એટલું તો તમે પકડી રાખો કે મારા બાળક માટે, નાની છોકરી છે તો મેં કંઈક એને કોઈ એવી યોજના છે જે સરકારની કે જેમાં હું દર મહિને માત્ર ખાલી 500 રૂપિયા નાખીશ અને ભૂલી જઈશ. તો એ જ્યારે છોકરી મોટી થશે, જ્યારે એની ઉંમર થશે અથવા તો તમારા જે વર્ષ થશે, એના પછી જે એ આવક દેખાશે આપણને, એનો જે સ્ટ્રેન્થ દેખાશે એ આપણને ખબર પડશે. એટલે અમુક આવકનો અમુક જે ભાગ છે એ ફિક્સ બચત માટે તો રાખી જ મૂકવો જોઈએ. એ પૈસા મની મેનેજમેન્ટનું આ એક બહુ શ્રેષ્ઠ ઉદાહરણ છે. પછી પૈસાનું વિભાજન કરતા શીખો. વિભાજન એટલે અત્યારે એવું છે લગભગ દરેક જગ્યાએ કે ભાઈ ઘરમાં એક જ વ્યક્તિ કમાય, પુરુષ, અને સ્ત્રી ઘર કામ કરે. પુરુષ પણ કેવી ક્યારે કમાય? ઓફિસ ટાઈમે, સવારથી સવાર 10થી સાંજે 6. એવી કંઈક પ્રવૃત્તિ કરો, એવું કંઈક શીખો કે જો આફ્ટર ઓફિસ અવર્સ તમે કંઈક કમાઈ શકો છો. અને છે જ ટેલેન્ટ બધામાં. લેઝીનેસ છે, દૂર કરો, થોડું એક્ટિવ બનો. પૈસામાં જો પૈસો એને જ પ્રેમ કરે છે જે એક્ટિવ છે.
જે પૈસાને સન્માન આપે છે એ વ્યક્તિને જ પૈસા સન્માન આપી શકે છે. એટલે તમે એમ કહો છો કે ના, આપણે તો અહીંયા નોકરીમાં 6 વાગે આવીએ તો બધા થાકી જઈએ છીએ, હવે તો ઊંઘી જવાનું, ના, તમે કામ કરી શકો છો 6 વાગ્યા પછી અને 10 વાગ્યા પહેલાં પણ. તમારી નોકરી જે 8 કલાકની છે એના સિવાય તમે બીજું કામ કરી શકો છો. અને ઘણા બધા ધંધા એવા છે, પણ એ વસ્તુ છે કે તમે કોઈ બી ધંધો પસંદ કરો નોકરી સિવાયનો, ત્યારે તમારે નોલેજની જરૂર છે. એવું ન થાય કે તમે ઘરે જઈ શેર બજારમાં રાખો અને પછી જે હતા એ બી ગુમાવો. આ મેનેજમેન્ટની વસ્તુ છે પૈસાની. એટલે પૈસા બાબતે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. એક જ માણસ કમાય, બની શકે ઘરે છે લેડીઝ, એને બીજું કોઈ ધંધો આપી દો, સીવણનું કોઈ મશીન છે, આ છે, તે છે, એટલે એ જાતે કમસે કમ ઘરનો જે ખર્ચો છે એ ડિવાઈડ થઈ જશે, એટલે બાકીની બચતનું પરિણામ છે. અને જે અમુક હેબિટ્સ પડી ગયેલી છે સમાજના લોકોને જોવાની કે મોબાઈલ તો ચાર કેમેરાવાળો જ જોઈએ, એક ઘરના તમામ સભ્યો, છોકરી ભલે 10માં ભણતી એના નવો મોબાઈલ તો લઈ જ આપવો પડે, એવું ના હોય. એટલે જે બી વસ્તુ ખરેખર નથી કરવાની એ નથી કરવાની. પૈસાને મહત્વ આપવાનું છે, પણ કેવી રીતે આપવાનું છે? ખોટા કોઈ ખરાબ કાર્યો કરવી એવું નથી કે પૈસા આપણે કમાઈ લઈએ અને પછી આપણે એવું એ નથી વસ્તુ બનતી અહીંયા. હું તમને એ નથી શીખવવા આવ્યો કે પૈસા કમાવો, પૈસા બનાવો, કોઈ પણ હિસાબે પૈસા બનાવો, એવું નથી કહેવા આવ્યો. બાકી તમે સમાજમાં જોતા હશો ઘણા લોકો કેટલાય અને અલગ અલગ ખરાબ પ્રકારની રીતે એ લોકો પૈસા કમાયા, પણ જ્યારે એનું રિઝલ્ટ આવે છે ત્યારે બહુ ખરાબ આવે છે. પૈસા કમાવો, સારી શુદ્ધ બુદ્ધિથી કમાવો. બસ આજે મની મેનેજમેન્ટ વિશે હું એવું માનું છું કે તમે જે ડિગ્રી લઈને આવ્યા છો અહીંયા મને સાંભળવા, એના કરતાં વિશેષ કંઈક તમે શીખ્યા છો. અને સર્વ લોકોનો આભાર માનું છું કે જેમ મને અહીંયા બોલાવ્યો અને મને બોલવાની તક આપી, એ બદલ સૌનો આભાર માનું છું.